શ્રી કૃષ્ણ સત્સંગ મંડળ દ્વારા આજરોજ સંકલ્પ બિલ્ડિંગ, રઘુનંદન પાર્ક, રેસકોર્સ રિંગરોડ ખાતે લાયન રેશમાબેન સોલંકી તથા અન્ય ગોપી મંડળ સાથે ભવ્ય સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સત્સંગમાં મુંબઈ સહિત બહારથી સત્સંગીઓ પધારીને સત્સંગનો અનેરો લાભ લીધો હતો. ભાવિક ભક્તજનો શ્રીકૃષ્ણના સત્સંગમાં કૃષ્ણમય બનીને રાસે રમ્યા હતા. શ્રી કૃષ્ણ સત્સંગ મંડળ છેલ્લા ઘણા સમયથી સત્સંગ જેવા ધાર્મિક કાર્યક્રમ આયોજન તેમજ દરેક ધાર્મિક સ્થળે ધજા ચડાવવા અને ધાર્મિક જાત્રાઓ જેવી સેવાકીય પ્રવૃત્તિઓ પણ સાથે કરે છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
એ તમારું નામ?
અવની રાજ્યગુરુ.
શ્રી કૃષ્ણ સત્સંગનો કાર્યક્રમ રાખ્યો છે, કેવું લાગે છે? અગિયારસનો પર્વ છે.
અમે દર મહિને બીજી અગિયારસ, પેલી અગિયારસે સત્સંગ કરીએ છીએ અને મારી જે ગોપી મંડળ છે એ અતિશય ભક્તિભાવવાળી અને તેનું નામ અમે અંબાની ગોપ રાખ્યું છે. બધા લોકો એટલા ભક્તિભાવવાળા છે અને એમાં આજે આ રેશમાએ કર્યું છે ને, એ તો અતિ ભવ્ય હતી છે. અને બસ આવી જ રીતે અમે ચુંદડી મનોરથ કરવા જવાના છીએ. બસ ભગવાન અમારી સાથે રહે, બસ એ જ અમે ભગવાન પાસે પ્રાર્થના કરી છીએ કે કાયમ અમે નિર્દોષ અને નિરોગી રહી, ભગવાન પાસે એ જ પ્રાર્થના કરી છે.
जी, आपका नाम?
मेरा नाम राजेश शर्मा।
क्या, कहाँ से आए हैं?
हम भिलाई से आए हैं।
क्या कहे कि आज एक खाना का सत्संग रखा है आपने?
हाँ, हम बेटा रहता हमारे अहमदाबाद में, हम उसके साथ आए हैं।
खाना का सत्संग रखा है, कैसा लग रहा है?
हाँ, बहुत अच्छा लग रहा है। हम भी वहाँ सत्संगी हैं, हमको बहुत अच्छा लग रहा है, बहुत आनंद आया।
परिवार के साथ सत्संग में आए हैं?
हाँ, परिवार के साथ है, बेटा बहू सब, बच्चे सब आए हैं।
कितने साल से सत्संग में आप आ रहे हैं?
हम तो 12-15 साल से रहते हैं वहाँ सत्संग में। हम लोग रामायण मंडली है वाली है, हम लोग करते हैं भिलाई में।